જય માતાજી મિત્રો, આજ બીજ છે એટલે બીજ ભરવા અમે ચરાડા ગામ જઈએ છીએ. જય બાબારી.
જય બાબારી, જય રામાપીર.
તો મિત્રો, આ મારો પહેલો વ્લોગ વિડીયો છે, તો અમને સપોર્ટ કરતા રહેજો.
અરે લાલભા, તમે વાપરો.
હા.
બોલો.
આપડો અડધો કલાકનો જ રસ્તો હ.
હા, તે રામાપીરની ભક્તિ કરતા કરતા પહોંચીએ. અડધો કલાકનો રસ્તો હોય તો
પોકવાનું જ છે ને, મારા બાપની સોગન ચમ નહીં પોકવાનું? અને બીજી તમને વાત ખબર હે?
ના.
આજ તો મને બીજ ભરવાનો એવો હરખ ચડ્યો ને, મારા બાપની સોગન જોરદાર વાત જ ના પૂછો, એટલે બધાને તૈયાર કરી નાખ્યા ઈ.
ના હોય.
તાણ એટલે તો આપડે બધા જઈએ આઈએ.
આ તો રામાપીરને મને સપનામાં આવીને કીધું કે લાલભા ચમ હુઈ રહ્યા છો, ઊભા થો અને બધા આખી ટીમને ભેગા કરી લઈને આવો મારા ધોમે.
એવું હે?
તો
તો આપડે જવું જ પડે લ્યો.
ચલો તાર રામાપીરની.
હા.
તો મિત્રો, અમે હવે રામાપીરના ગુણલા ગાતા ગાતા ચરાડા નીકળીએ છીએ રામાપીરના દર્શન કરવા. તો તમે અમારા વિડીયોમાં જોડાતા રહેજો.
મિત્રો, તમને લાગતું હશે સોમપા કેમ નથી આવ્યા? અંગત કારણ હતું એટલે અમારા સાથે આવી શક્યા નથી.
તો મિત્રો, આપણે જે મંદિરે જઈ રહ્યા છીએ તે ચરાડા ગામમાં આવેલું છે અને તે મંદિર ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં પબ્લિક ખૂબ જ આવે છે દર્શન કરવા. તો મિત્રો, તમે પણ ચરાડા ગામમાં રામાપીરના મંદિરની જરૂરથી મુલાકાત લેજો.
બોલ મારા બાબારી.
જય જય બાબારી.
બોલ મારા બાબારી.
જય જય બાબારી.
બોલ મારા બાબારી.
જય જય બાબારી.
ઓહો, મારા બાપની સોગન, ઓમ આગળ નભો કે આગળ નભો, પાછળ તમે ગરબા ગોળ, હું આગળ બોલતો જવું ચાલતું હશે?
અલે આ દીકુભા, થાક લાગ્યો બરોબર નું કરીએ કયો? તમે તો કઈ આવી ગયું આવી ગયું, મંદિર કેટલું આગું હજુ.
અલ્યા ભાઈ, ચો આગું છો? આ તો અડધો કલાકનો રસ્તો નહીં, પણ તમે હેડી શકતા નહીં, એવું કરવાનું મારતો કયો આમાં?
હવે થાક લાગ્યો મને તો જબરજસ્ત, હવે ચોક બેહવાનું કરો.
અલ્યા ભાઈ, હોજ પાડવાની હે તારે, હોજ પાડવાની હે કે જે મન તું.
મને થાચે નું કરે કે આ પગે હવે તો નહીં હેડાતું.
હોજ નહીં પાડવાની, એમાં નભો જલ્દી. રોમાપીર નું નામ દે એટલે ગાય ગાય નભશો તમે.
આ લેડો ભાઈ, આગળ બેહવાનું કરીએ.
બોલો રોમાપીર ની જય. નભો તમે ફટાફટ, મોર થાય મારે.
મિત્રો, તમે દીકુભાનો હરખ તો જોઈ રહ્યા છો. 4-5 કિલોમીટર હજુ ચાલવાનું બાકી છે, પણ હજુ થાક્યા નથી. એમને કેટલો હરખ હશે રામાપીરના દર્શન કરવાનો, જોઈ લો.
પેલી ડોહી છે દોડતી ને દોડતી જાય આમ જો.
હા, બહુ પબ્લિક જાય છે હો ભાઈ.
તાન તમે તો હેડી શકતા નહીં, શું કરવાનું?
પણ આ થાક્યા એ દીકુભા શું કરે કયો?
આ પેલી ડોહીઓ છે દોડતી ને દોડતી જઈ જોજો. તો નાસ્તો વેકા નાસ્તો ખાતી ખાતી આમ જો, એ ચાનું પાલું લઈ જવું જો.
વાત સાચી છે. હવે તો નજીક આવી ગયા હેરો.
તમે નપતા નહીં નભા. હા, એટલે જ ને.
હવ જય માતાજી મિત્રો, અમે હવે ચરાડા ગામમાં પહોંચી ગયા છીએ અને અમારે હવે મંદિરે જવા માટે 10 મિનિટનો રસ્તો બાકી છે. અને અમે હવે મંદિરે જઈને બાબારીનો દર્શન કરીશું. અને મારી એક જ અરજી છે કે અમે જઈએ અને અમારા વિડીયો પર તમે કમેન્ટ કરજો અને જય બાબારી લખજો. જય
જય
જય બાબારી.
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 નભો.
તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ મિની રણુજા ધામ છે. તો મિત્રો, મંદિરના પૂજારીએ અમને માથા તિલક કરીને ખૂબ સરસ આવકારો આપ્યો. તો મિત્રો, તમે પણ આ ચરાડા ગામમાં કોઈ દિવસ આવો તો આ રામાપીરના મંદિરની મુલાકાત જરૂરથી લેજો અને દર્શન પણ કરજો. તો મિત્રો, તમને અમારો આ મિની બ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય બાબારી લખજો. તો મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું તો કમેન્ટમાં જરૂરથી જણાવજો.